Vachnamrut ચાલે છે ગઢડા પ્રથમનું પહેલું. હા, હવે આજે પ્રશ્ન આવે છે મુક્તાનંદ સ્વામીનો. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યું છે, ભગવાનનો ભક્ત જ્યારે પંચભૂતના દેહને મૂકીને ભગવાનના ધામમાં જાય છે ત્યારે તે કેવા દેહને પામે છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ધર્મકુળને આશ્રિત એવો જે ભગવાનનો ભક્ત છે તે ભગવાનની ઈચ્છાએ કરીને બ્રહ્મમય દેહને પામે છે. એટલે દિવ્ય ચૈતન્ય તેજોમય દેહ. બરાબર. અને જ્યારે દેહને મૂકીને ભગવાનના ધામ પ્રત્યે જાય છે ત્યારે કોઈક તો ગરુડ ઉપર બેસીને જાય છે, અને કોઈક તો રથ ઉપર બેસીને જાય છે, અને કોઈક તો વિમાન ઉપર બેસીને જાય છે. એવી રીતે ભગવાનના ભક્ત ભગવાનના ધામમાં જાય છે. એટલું જ નહીં, પછી મહારાજ આગળ કહે છે કે તેને યોગ સમાધિવાળા છે તે પ્રત્યક્ષ દેખે છે, એટલે કે જેની દિવ્ય દ્રષ્ટિ છે એ આ જોઈ શકે છે. એનો એક પ્રસંગ છે, કરિયાણાના મીણબાઈ છેલ્લે છેલ્લે એ Gadhpur રહેતા હતા, અને પછી જ્યારે ધામમાં ગયા ત્યારે એ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, એ એક સમાધિવાળા રામબાઈ એ જોતા હતા. અને પછી આગળ મીણબાઈ ગયા અને પાછળ પાછળ આ રામબાઈ કે મીણબાઈમાં ક્યાં જાય છે એ મારે જોવું. તો બીજા ધામ આડા આવ્યા, એ ધામમાં થતાં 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 અક્ષરધામમાં જઈને રોકાના. એ આ રામબાઈએ બધું નજરે જોયું. અહીંયા કીધું કે યોગ સમાધિવાળા છે એને પ્રત્યક્ષ દેખે છે, પ્રત્યક્ષ એટલે નજર સામે દેખે છે. હા, પછી જ્યારે અગ્નિ સંસ્કાર થતો હતો ત્યારે ગાય આવી અને ચાર પ્રદક્ષિણા કરી ગઈ અને વહી ગઈ. બરાબર. તો પછી એ કોઈ એક જોયું તો કોણ હતું? તો કીધું એ મૂર્તિમાન ગંગાજી હતા. હા, અને આ મીણબાઈમાં એટલા પવિત્ર ઉત્તમ સ્થિતિના હતા, તો એમને પ્રદક્ષિણા કરવા આવ્યા. એટલે આ ભગવાનનો ભક્ત છે એ દેહને મૂકીને જ્યારે ધામમાં જાય છે ત્યારે પંચભૂતના દેહને મૂકીને ધામમાં જાય છે અને દિવ્ય દેહને પામે છે, બરાબર? પણ કોણ? ધર્મ કુળને આશ્રિત. કાલે થોડીક વાત કરી હતી કે અહીંયા જે ધર્મકુળ શબ્દ છે, હું તમને ફરીને કહી દઉં, અત્યારે તમે જેને ધર્મકુળ માનતા હો તમારી નિષ્ઠા અને તમારી આસ્થા ત્યાં ને ત્યાં રાખજો. પણ Vachnamrutની સાલ પ્રમાણે Vachnamrut છોતેરમું છે. ત્યાર પછી બે વર્ષે અયોધ્યાથી ધર્મકુળ પરિવાર આવ્યા ઓગણીસમાં, અને પછી જે આપણે જે આચાર્ય મહારાજને ધર્મકુળ માનીએ છીએ, જો આચાર્યની સ્થાપના થઈ બ્યાસીની સાલમાં, બરાબર? બ્યાસીની સાલમાં કે દિવસે? તો કાર્તિક સુધી એકાદશી, અને તે દિવસે વડતાલમાં મહારાજ સભા ભરી અને Vachnamrutનો ઉપદેશ આપ્યો. એ વડતાલનું પહેલું Vachnamrut, પણ એમાં આ બાબતનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, બરાબર?
ધર્મકુળ તો કાળિયાનીમાં આવી ગયો, કાળિયાનીમાં આવ્યું ધર્મકુળ.
ઉલ્લેખ ઉલ્લેખ ન કરવાનું કારણ કે આ ધર્મ ગ્રંથ આધ્યાત્મિક ગ્રંથ છે, આધ્યાત્મિક ગ્રંથ, એમાં ઓલો એક પ્રસંગ કહેવાય, એટલે આમાં કોઈ ક્યાંય આવતું નથી. ઘણા Vachnamrut વસંત પંચમીના છે, ઘણા Vachnamrut જન્માષ્ટમીના છે, ઘણા Vachnamrut રામનવમીના છે, પણ એ એ પ્રસંગિક વાત મહારાજ ક્યારેય કોઈ કરી નથી. એટલે એ વાત ધર્મકુળનું સ્થાપન કર્યું, આચાર્ય ગાદી સ્થાપના કરી, એ આમાં નથી. પણ દિવસ તે દી હતો કાર્તિક સુધી એકાદશી અને અઢારસો ને બ્યાસી, બરાબર? તો તે દિવસ સ્થાપના કરી છે. એટલે ત્યારે ધર્મકુળ કોણ હતા? તો સ્વામિનારાયણ ભગવાન. આ Vachnamrut પ્રમાણે, બરાબર, કે ભગવાનને આશ્રિત થાય ને એના કલ્યાણમાં કોઈ દિવસ, આજે નહીં, લાખો વર્ષ કરોડો વર્ષો પછી એના કલ્યાણમાં કોઈ દગો નહીં. આ સંપ્રદાય ક્યાં સુધી રહેવાનો છે? આ પૃથ્વીનું તળ હશે ને ત્યાં સુધી આ સંપ્રદાય છે, ત્યાં સુધી જીવોના કલ્યાણ થશે. વચ્ચે કોઈ સારી નરસી વ્યક્તિ કેમ ન આવે? આવી જ જાય, બરાબર? ત્યારે કલ્યાણનો માર્ગ તૂટી જાય. એટલે ધર્મકુળ એ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત. સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયો એટલે એના કલ્યાણમાં આમ ત્રણને બે હાથ એમ માની લેવાનું, ત્રણને બે હાથ એમ માની લેવાનું કે એના કલ્યાણમાં દગો નથી.
એના કલ્યાણમાં દગો નથી. હા, બાકી માનવ દેહમાં છે ને, માનવ દેહમાં મોટા મુક્ત હોય ને તો એમાં આ વસ્તુ આવી શકે, બરાબર? મોટા મુક્ત હોય તો એમાં આવી શકે આ વસ્તુ, મારું તારું અહમ મમત્વ એ વસ્તુ આવી જાય. પણ ભગવાનની બાબતમાં અહમ મમત્વ ન આવે. એટલે અહીંયા ધર્મકુળને આશ્રિત સ્વામિનારાયણ ભગવાનને કોઈ આશ્રિત થયો એના કલ્યાણમાં કોઈ સંજોગોમાં દગો નથી. અને બ્રહ્મ દેહને પામી અને ભગવાનના ધામમાં જાય છે. પછી ગરુડ ઉપર બેસીને જાય. હા, મહારાજ તેડવા આવે. મહારાજનું પ્રોમિસ છે, વચન છે કે મારા જનને, જો ભક્ત ચિંતામણી પાસે શું લખ્યું, આ જે મેં વાત કરીને એનો પુરાવો શું થઈ ગયો કે મારા જનને, ત્યાં મારા જન કીધું, તેમનું કીધું ધર્મકુળને આશીષ છે હું એને લેવા આવીશ એમનું કીધું. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, આ મારું બિરુદ છે ને બદલે નહીં, સર્વે જનને જણાવવું. બોલો, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું બદલે નહીં તે સર્વે જનને જણાવવું. આ મહારાજનું બિરુદ છે. સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા એટલે કોઈ પણ સંજોગોમાં ક્યારેય ક્યારેય એને કલ્યાણમાં દગો નથી. ભગવાન સ્વામિનારાયણ આવે આવે અને આવે. આ સો ટકા કયો તો ભલે, હજાર ટકા કયો તો ભલે, લાખ ટકા કયો, કરોડ ટકા, જેટલું કેવું કહેજો, આ કલ્યાણની વાતમાં દગો નથી અને ભગવાન આવે. હા, પોતે બોલી ગયા છે. એક આમાં તમે સારા કોઈક હરિભગત હોય ને, સારા સજ્જન કહેવાય, સારા હોય ને, એ એમ કહો કે હું તને છે ને એક લાખ રૂપિયા આપીશ, પણ અત્યારે નહીં, મહિનાથી પછી આપીશ તને, તારે જરૂર છે ને પછી મને તારે સગવડ થાય ને ત્યારે આપજે. આમ તમે વચન આપી દીધું હોય ને અને પછી તમને મહિનાથી પછી તમારો કદાચ વ્યવહાર નબળો થઈ ગયો હોય ને તો એ તમે ન આપે એમ નહીં કે આપીશ તને ગમે તેમ કરીને પાંચ દી મોડું. તમે બોલી ગયા ને એટલે તમે વચન પાડો. અને કદાચ ને વચન ન પાડો તો તમે એમ કે ભાઈ અત્યારે મારી પાસે સ્થિતિ નબળી પડી ગઈ છે એટલે હવે મારાથી આપી શકાય એમ નથી, તમે એમ વિનંતીથી કહી દો, બરાબર, મિનમ એટલે નિર્માની ભાવથી એમ તમે કહી દો. આટલું વચન તો એક સામાન્ય માણસ પણ પાડે છે, તો ભગવાન બોલ્યા અને ભગવાન કેમ એનું વચન ન પાડે? પણ આપણે એના જન થવું પડે. શું? એના જન થવું પડે. હા, એટલે જે કોઈ ભગવાનના આશ્રિત થયા એટલે એના કલ્યાણમાં ફેર નથી. અને ગરુડ ઉપર બેસીને જાય છે, કોઈ રથ ઉપર બેસીને જાય છે. હવે જ્યારે ઈટોલાના બાપુભાઈ, કંઈક મારા ફેર પડી ગયો હોય તો હું નામ નથી લેતો, પણ ભક્ત ચિંતામાં પરચો છે, એને મહારાજ તેડવા આવ્યા, બરાબર? હાથી ઘોડા બધું લઈને મહારાજ આવ્યા, રથ લઈને આવ્યા, તો કોકના ખેતરમાં ઉતરા. મારે ભક્ત ચિંતન પરચો, ભક્ત પરચો છે ને આખો એ જોઈશું પછી. આવ્યા તેડવા તો ઓલો વાડીવાળો કે આ મારા ખેતરમાં બધું ખાઈ જાય, ભગવાન કે આ મારા બળદના ઘોડાના કોઈ ખાય એવા નથી કે. અને પછી ઘેરે ગામમાં ગયા તો ખબર પડી કે આ ભગતને તેડવા આવ્યા ભગવાન. એટલે ભગવાન આવી રીતે તેડવા આવે છે. એ બીજી વાત છે, દંડાવ્ય દેશમાં, એટલે કે ગાંધીનગરથી આગળ, એટલે કે આપણે અહીંથી કહેવું ને તો એમ કહી શકાય કે ઉત્તર ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતના નારદીપુર ગામના તીતા ભગત એને ભગવાન સ્વામીને તેડવા આવ્યા હતા, ત્યારે વિમાન લઈને તેડવા આવ્યા હતા ને આખા ગામે જોયું હતું. પ્રસંગ લખાઈ ગયેલો છે, બરાબર? પછી આમાં Vachnamrut છે એકાવનમું, એમાં પ્રશ્ન છે પૂર્ણાનંદ સ્વામીનો. એ પૂર્ણાનંદ સ્વામી પછી ત્યાગા આશ્રમમાંથી નીકળી અને પાછા ગૃહસ્થ આશ્રમ આવી ગયા. જો કે પછી લગ્ન નહોતા કર્યા, હા, ખાલી કપડાં જ બદલાયા હતા. આશ્રમમાં આવી ગયા અને પછી ભગવાન એને તેડવા આવ્યા હતા, ત્યારે સફેદ હાથી લઈને તેડવા આવ્યા હતા. એટલે આટલા બધા ઉદાહરણ હવે તમે પછી ના પાડશો કે ઉદાહરણ જો વાતો કરો, એટલે આ ત્રણ ઉદાહરણ ગણાય. હા, પછી તમે કહો દાદા દો માં કે હા. એટલે ભગવાન આવી રીતે પોતાના ભક્તને તેડવા આવે છે. હા, અને એવી રીતે ભગવાનના ભક્ત ભગવાનના ધામમાં જાય છે અને પછી મહારાજ કે યોગ સમજવાળા દેખે છે. લ્યો, પછી હરિભક્ત ઠક્કર હરજીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે, બરાબર, તો પણ તેને જેવી પોતાના દેહ અને દેહના સંબંધીને વિશે ગાઢ પ્રીતિ થાય છે, ગાઢ પ્રીતિ છે સંબંધી છે એ, તેવી સત્સંગમાં ગાઢ પ્રીતિ નથી થતી, તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એને ભગવાનનું મહાત્મ સંપૂર્ણ જાણવામાં આવ્યું નથી. લ્યો, ભલે ઘણા સત્સંગ કરે પણ મહિમા જાણવામાં આવ્યો નથી. સત્સંગમાં પછી વાતો કઈ થાય છે, અલગ મલક ઓલી તે આ છે ને ફલાણા બધી, એટલે મહિમા નથી સમજાતો. હવે હા, અને જે સાધુને સંગે કરીને ભગવાનનું મહાત્મ્ય પરિપૂર્ણ જાણવામાં આવે છે, તે સાધુ જ્યારે પોતાના સ્વભાવ ઉપર વાત કરે છે ત્યારે તે સાધુ તે સ્વભાવને મૂકી શકતો નથી અને તે વાત ના કરનારા જે સાધુ તેનો અવગુણ લે છે.
<laughs> લ્યો, તે પાપે કરીને સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી નથી. હા, કારણ કે અન્ય સ્થળને વિશે જે પાપ કર્યા હોય તે સંતને સંગે કરીને પાપ જાય છે, બરાબર? અને સંતને વિશે જે પાપ કરે છે તે પાપ તો એક સંતના અનુગ્રહ વિના બીજા કોઈ સાધને કરીને ટળતા નથી. તે શાસ્ત્રમાં કહ્યું છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય જગ્યાએ જે પાપ કર્યા હોય ને એ સંતના સંગમાં કરે છે. સંતને તીર્થ સ્વરૂપ કીધા છે, સંતને તીર્થ સ્વરૂપ કીધા છે, બરાબર? હા, આ કઈ સ્વામિનારાયણ ભગવાનની જ વાત નથી, આ વરાપુરાણમાં વાત છે. હા, અને સંતના સંગમાં જઈને જે પાપ કરે છે એ પાપ વજ્રલેપ થઈ જાય છે, એ પછી ધોવાતા નથી. હા, માટે તે માટે સંતનો અવગુણ જો ન લે તો એને સત્સંગમાં દ્રઢ પ્રીતિ થાય છે. ઇતિ Vachnamrutam Gadhda પ્રથમનું પહેલું જે તે થયું. લ્યો, સમય પૂરો થઈ ગયો છે અને વાત મેં ટૂંકમાં પછી પૂરી કરી દીધી છે. જય સ્વામિનારાયણ.